પાણીની લાઇન નાખવા બાબતમાં પાડોશીનો ઘાતક હુમલો. મળતી માહિતી અનુસાર ખેડા જિલ્લાના માતર તાલુકાના રધવાણજ ગામમાં શનિવાર બપોરના 2 વાગ્યાના સુમારે કાળીદાસ અંબાલાલ શર્મા, ઉંમર 78 વર્ષ, પોતાના ઘર પાસે પાણીની પાઇપલાઇન માટે ખાડો કરી નવી પાઇપ નાખતા હતા. તે સમયે બાજુમાં રહેતા નવજીવન પ્રભાતભાઈ ગોહેલ અને શોભરાજ ગોહેલ બંને સગા ભાઈઓએ પાવડાનો દસ્તો અને નરાશથી પહેલાં કાળીદાસ ઉપર હુમલો કર્યો, ત્યારબાદ તેમના દીકરા હસમુખ ઉપર હુમલો કર્યો હતો. તેમજ તેમની પત્ની સીતાબેન સાથે પણ અણઠાતું વર્તન કરી ગંદી ગાળો બોલી તેમને પણ માર માર્યો હતો અને મારી નાખવાની ધમકી આપી હતી. હસમુખને ઘરની બહાર ખેંચી લાવી માથામાં પાવડાનો દસ્તો મારી દીધો હતો અને હાથ ઉપર પણ માર મારતા હાથે ફ્રેક્ચર થયું હતું. આ અંગે માતર પોલીસે રાત્રે 11 કલાકે પોલીસ ફરિયાદ લીધી હતી. પરિવારનો આક્ષેપ છે કે બંને ભાઈઓ માથાભારે અને રાજકીય વગ ધરાવતા હોય, પોલીસ યોગ્ય કાર્યવાહી કરે અને અમારા પરિવારને રક્ષણ મળે અને ન્યાય મળે એવી અમારી માંગ છે. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
જી દાદા, આપનું નામ શું, પરિચય શું અને આપની ફરિયાદ શું છે?
મારું નામ કાળીદાસ અંબાલાલ શર્મા.
ક્યાં રહેવાનું?
ગામ રધવાણ.
તમારી ફરિયાદ શું છે?
ફરિયાદમાં તો અમને પાણીની લાઈન લેતા હતા, જે જૂની હતી એ જ ખોલી તો એ લોકો અમને લેવા દેવા ના કરી અને વરવડ કરી અને સીધા સીધા આવી અને પાઇપો બાઇપો ભાગી નાખી. જો અમારા છોકરા ઘરમાં જઈ અને બે દી માર મારે છોકરા છીએ અને નવજોત છીએ.
હુમલો કરનાર કેટલા જણા હતા?
એ બે ભાઈ અને એની મા ને એની વહુ, ચાર જણ.
પોલીસમાં ફરિયાદ આપી?
આપી.
શું કહ્યું પોલીસવાળાએ?
પોલીસ વાળા મને કશું કહ્યું કે તમે જતા તમારી ફરિયાદ લઈ લીધી છે.
અત્યારે ક્યાં દાખલ થયા છો તમે?
અત્યારે તો ગાયત્રી, ગાયત્રી.
ગાયત્રી હોસ્પિટલ?
હા.
માતર?
માતર.
નું નામ શું ને આપની ફરિયાદ શું?
મારું નામ શર્મા હસમુખ કાળીદાસ, હું ગામ રધવાણજમાં રહું છું અને હું મારા બાજુવાળા દરબારના છોકરાઓ ચકલીનું કામ કરતો હતો અને ચકલી ઉખાડી નાખી દીધી અને મને પાવડા નરાશને હાથાથી માર્યા. મારા પપ્પાને પગ હાથે પાવડો માર્યો, મને નરાશ મારી, અહીં માથા મારી છે, અહીં ફ્રેક્ચર થઈ ગયો, હાથ ભાગી ગયો છે. અને મારી અપીલ છે, મારી ફરિયાદ એ છે કે મને પૂરતો ન્યાય મળે ને એ બે જેલના સરિયા ગણે.
કેટલા જણા હતા, શું નામ છે એમનું?
શોભરાજસિંહ પ્રભાતસિંહ ગોહેલ, નવજોતસિંહ પ્રભાતસિંહ ગોહેલ.
આ અગાઉ તમારા ઉપર પહેલા કોઈ હુમલો થયેલો?
કેટલી વાર સાહેબ, એ મારું મારું કરી જ રહ્યા હતા અને આજે એ બહાર હતા ને મારવાનું કરતા હતા, એટલે હું ઘરમાં ગયો તો ઘરમાં આવીને મને બધા ફરી વળે ઘરમાંથી કાઢીને માર્યો.